વંદન છે લીરબાઈ, તમારી જગમાં ફરે છે દુહાઈ.
રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તો તમે બધા મજામાં છે? અને આગળ નિલેશભાઈ માતાજીને લઈને ઘેર આવી છે અને આપણી કેદુની તમન્ના હતી તો માતાજી આપણી સાંભળી લીધી, આપણી લાજ રાખી માતાજી અને નિલેશભાઈની માતાજી હંમેશા રક્ષા કરે, એના ભેગા રહીએ. તો આગળ માતાજી આપણે ઘેર પગલાં કરીએ તો ભેગા રહીજો અને દર્શન કરાવીશું તમને. જય માતાજી.
એ લીરબાઈ માના નામથી જો માયા બંધાય, એ પછી એનો વાળનો વાંકો થાય. એ મારી લીરર માના નામથી જો માયા બંધાય,
રામ રામ ભાઈ.
વાંકો થાય. એ લીરબાઈ માના નામથી જો માયા બંધાય, એ પછી એનો વાળનો વાંકો થાય. જય મા લીરબા, જય મા લીરબા, જય મા લીરબા, જય લીરબા, જય મા લીરબા. આશીર્વાદ. એ જય હો. એ મોઢવાડા ગામે માડી લીરલ હું ભાળો, તેની નિશાની નોખી નથી ન્યા તાળો. ઓ મોઢવાડા ગામે માડી લીરલ હું ભાળો, તેની નિશાની નોખી નથી ન્યા તાળો. અંજવાળું એનું કાળા અંધારે કળાય, મોઢવાડામાં લીરલ રમતા.
ભળા. એ મા લીરબાઈ કેરા નામથી જો માયા બંધાય, એ પછી એનો વાળનો વાંકો થાય. જય મા લીરબા.
રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તમે બધા મજામાં છે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. તો નિલેશભાઈ આજે આવ્યા હતા અને માતાજીના પગલાં કરાવે ગયા. માતાજી નિલેશભાઈની રક્ષા કરે અને હર ઘડી હર પર નિલેશભાઈ ભેગા રહીએ. તો કહેવાનું એ છે કે નિલેશભાઈ છે ને એ એકદમ સીધો સાદો અને સિમ્પલ માણસ છે. અને આપણી દુઃખ થાય કે નિલેશભાઈ પ્રત્યે અમુક માણસો એવી એવી ખરાબ વાતો કરે કે એ ન કરવી જોઈએ. આપણો મેરનો દીકરો છે અને તમે કહો કે આ પોતાનું નામ કમાવા આવ્યો કે પૈસા ભેગો કરવા આવ્યો કે આ કે તે કે, તો ભાઈ એક વસ્તુ સમજી લીજો કે એને પૈસા ભેગા કરવા હોય તો આ રીતના એ કંઈ કરવાથી પૈસા ભેગા ન થઈ જાય. અને માતાજી એના ભેગા હતા અને એટલા દેશોમાંથી આપણા હિન્દુ વિરોધી દેશ છે જે કે આપણી બીકઈ લાગે ને એ છોકરો આટલી મહેનત હિંમત કરે અને માતાજીને લેન આ પૂગે આવ્યો તો એમાં કંઈક હોય ને ભાઈ, હાવી ત્યાં ન હોય ને એને કાંઈ પણ કંઈ તકલીફ નહીં પડી હોય. એ છોકરે બિચારે કાંઈ પણ કંઈ કીધું ને વિડીયામાં એની અમુક વસ્તુ ન દેખાડી હોય, લાઈવ કરતો ગમે એ યુટ્યુબ વિડીયા બનાવ્યા એની મૂક્યા પણ એમાં બધું દેખાડ્યું ન હોય. તો એને એટલી એટલી તકલીફ ઉપડવા છતાંય માતાજી એના ભેગા ઉતાની આ પૂગે આવ્યો છો ને. તો હંમેશા સારું ન બોલે હગો તો ખરાબ ન બોલતા ભાઈ. ભગવાન માતાજીની થોડોક ડર રાખજો ભાઈ. બધા એને એક દિન સમય મરવાનું જ છે, ઉપર જવાનું જ છે, કોઈ પણ જીવનદાન લઈને થયું તો થોડોક એક ડર રાખજો માતાજીનો, ભગવાનનો, અને ખરાબ ન બોલતા ભાઈ. સારું બોલે તો આપણો મેરનો દીકરો છે, એની વધાવે લેવો જોઈએ, એની હિંમત આપવી જોઈએ. અને માતાજીના ભેગા એનો વાળે વાકો નહીં થાય કોઈ દી પણ, કંઈ પણ તકલીફ નહીં પડે. અને હાસા માણસની હંમેશા એના પરીક્ષા લે. તો નિલેશભાઈ હંમેશા માતાજી તમારા ભેગા રહીએ, તમને કોઈ દી હિંમત ન હારવા દે, તમને શક્તિ આપે. બસ બીજું કંઈ નથી કહેવું, પણ ખરાબી ન બોલતા ભાઈ, મહેરબાની કરીને. જય માતાજી, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.